નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં હવે બંધનું એલાન, સતત 2 દિવસ સુધી રહેશે બંધ. સીએમ પટેલ સરકારનો રાતોરાત કડક આદેશ. શાળા, કોલેજ, આઈટીઆઈ અને આંગણવાડી બધું જ બંધ. પીએમ મોદી સરકારના બે મોટા નિર્ણયોના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે બજેટ પહેલા મોદી સરકારના બે મોટા નિર્ણય. મોદી 3.0નું પહેલું સંપૂર્ણ બજેટ હવે ટૂંક સમયમાં રજૂ થવા જઈ રહ્યું છે. આ પહેલા બે મોટી માંગને ફગાવી દેતી મોદી સરકારે સંદેશો આપ્યો છે કે તે કોઈ પણ દબાણ સામે ઝૂકવાની નથી. 22મી જુલાઈ બજેટ સત્રના પહેલા દિવસે સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે સરકાર પાસે આઠમા પગાર પંચ સંબંધિત કોઈ પ્રસ્તાવ નથી. આ સિવાય બિહારને પણ વિશેષ રાજ્યનો દરજ્જો આપવાનો પણ ઇનકાર કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ અમદાવાદમાં 165માં આયકર દિવસ નિમિત્તે આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું. તેમણે એક્સ પર લખ્યું કે આપણા માટે ગૌરવની વાત છે કે કરવેરો ભરવા બાબતે ગુજરાત દેશમાં અગ્રીમ હરોળમાં છે. વર્ષ 2023-24માં 64,340 કરોડ રૂપિયાનું ટેક્સ કલેક્શન ગુજરાતમાંથી થયું છે. ટેક્સ એ રાજ્યના વિકાસ માટે નાણાં પ્રાપ્તિનું સાધન છે અને તેમણે અગ્રણી કરદાતાઓનું સન્માન પણ કર્યું હતું. હવે ગુજરાતીઓ જાણી લેજો, અમદાવાદમાં આજે રિક્ષા અને ટેક્સી ચાલકો તમને રસ્તા પર નહીં જોવા મળે, કારણ અમદાવાદના 2.8 રિક્ષા ચાલકો અને 80,000 ટેક્સી ડ્રાઈવરોની આજે હડતાલ છે. ટેક્સી ડ્રાઈવર્સની માંગ એ છે કે સફેદ નંબર પ્લેટ પર ગેરકાયદેસર એગ્રીમેન્ટ કંપનીના શહેરમાં ધમધમતા ટુ વ્હીલર બંધ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે આ કારણે રિક્ષા ચાલકો અને ટેક્સી ડ્રાઈવરે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જાહેરાત પણ કરી છે. આગળના ખૂબ જ ચિંતાજનક સમાચાર અને ગુજરાતના દ્વારકામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. માત્ર 5 દિવસમાં દ્વારકાનો નકશો જ બદલાઈ ગયો છે. 5 દિવસમાં 50 ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાય છે. તો સૌરાષ્ટ્રમાં મંગળવારે સતત ત્રીજા દિવસે પણ ભારે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. ઉલ્લેખનીય છે મિત્રો કે હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હવે પવિત્ર યાત્રાધામમાં વરસાદને કારણે દર્શન પણ થયા બંધ. રાજ્યના ઘણા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ વરસાદ આવી રહ્યો છે. તેથી યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર જવાનું બંધ કરાયું છે. ડુંગરના પગથિયા પર વરસાદી પાણી વહી રહ્યા છે. કોઈ ઘટના ન ઘટે તે માટે પોલીસ ભક્તો માટે પગથિયા ઉપર જવાનું બંધ કર્યું છે. મહાકાળીના દર્શન કરવા માટે હજારો ભક્તો આવે છે, ત્યારે વરસાદમાં સલામતી માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
મહત્વના શૈક્ષણિક સમાચાર. શાળાઓ બંધ અને મંત્રી પણ પૂરમાં અટવાયા. વડોદરામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, જેને લઈને શહેરની તમામ શાળાઓ આવતીકાલે એટલે કે આજે 25મી જુલાઈના રોજ બંધ કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી આ અંગે પરિપત્ર બહાર પાડ્યો છે. તો બીજી તરફ માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ વનમંત્રી ગણપત વસાવા વરસાદી પૂરમાં અટવાયા હતા. તેઓ પૂરમાં અસરગ્રસ્ત માંગરોળના લીંબાડા ગામ ગયા પછી પરત ફરી રહ્યા હતા. તે વખતે અટવાઈ ગયા હતા અને તેથી તંત્ર દોડતું થઈ ગયું હતું. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં એલર્ટ, એલર્ટ અને એલર્ટ. જૂનાગઢના વિસાવદરનો સૌથી મોટો ડ્રાફર ડેમ ઓવરફ્લો થયો છે. તેના 2 દરવાજા 1.5 ફૂટ જેટલા ખોલાયા છે. સરસાઈ, ચાપરડા, નવી ચાવંડ અને ખીજડીયા ગામને એલર્ટ કરાયા છે. તો તાપીના સોનગઢનો દોસવાડા ડેમ પર છલકાતા નીચાણવાળા 11થી વધુ ગામોને એલર્ટ પર રખાયા છે. સુરતમાં સતત વરસાદથી માંડવીનો લાખી ડેમ ઓવરફ્લો થયો છે, જેથી આસપાસના 8 ગ્રામ્ય વિસ્તારને એલર્ટ કરાયું છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતની શાળાઓમાં રજા કરાઈ જાહેર. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે લોકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. તો કુંભારિયામાં રસ્તા પર નદી વહેતી થતાં બોટ ફેરવવી પડી રહી છે. ભારે વરસાદથી સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે અને પાણી લોકોના ઘરમાં પ્રવેશી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા બાળકોને હાલમાં શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવે શાળા, કોલેજ બાદ, મંદિર બાદ હવે રસ્તાઓ પણ બંધ. વડોદરામાં ભારે વરસાદને કારણે સિટી બસના 25 જેટલા રૂટ બંધ છે. સાંજ સુધીમાં વરસાદ નહીં બંધ થાય તો સિટીના તમામ રૂટો બંધ થશે. તાપીમાં પણ વરસાદના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. 87 જેટલા રસ્તાઓ વાહનોની અવરજવર માટે બંધ છે. વ્યારાના 22, ડોલવણના 30, વાલોડના 20, સોનગઢના 15 રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. સ્ટેટ એન્ડ બી વિભાગના 3 માર્ગો બંધ છે. ગ્રામીણ વિસ્તારના રસ્તા બંધ થતાં વૈકલ્પિક વ્યવસ્થા છે. હવે અહીં શાળા, કોલેજ, આંગણવાડી અને આઈટીઆઈ કોલેજ બધું જ બંધ. ભારે વરસાદ તેમજ હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા એલર્ટને ધ્યાનમાં રાખીને સુરક્ષાના ભાગરૂપે 24/7/2024 બુધવારના રોજ ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદ, વાંગરા સિવાય તમામ તાલુકાની આંગણવાડી, શાળાઓ, કોલેજો અને આઈટીઆઈમાં શિક્ષણ કાર્ય બંધ રહેશે અને ઓનલાઈન શિક્ષણ કાર્ય ચાલુ રહેશે. ગુજરાતીઓ જાણી લો, આજે ગુજરાતમાં બંધનું મોટું એલાન. ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી રિક્ષા ચલાવતા વાહન ચાલકોને ભારે હાલાકી પડતી હોવાના મુદ્દે 24 અને 25 જૂન 2 દિવસ એપ્લિકેશન બંધનું એલાન આપવામાં આવ્યું છે. જેથી આ 2 દિવસ દરમિયાન કોઈપણ રિક્ષા ચાલક એપ્લિકેશનના માધ્યમથી ધંધો નહીં કરે. કંપનીઓ દ્વારા રિક્ષા ચાલકો પાસેથી રૂપિયા 25 સરચાર્જ વસૂલ કરવામાં આવે છે અને ટ્રિપલ કેન્સલ થાય તો ચાર્જ પણ ચૂકવવામાં આવતો નથી.